કમળનો ક આવ્યો, કબૂતરનો ક.
તો ગા.
એ કરસન કેવો કે તુને રામ રે કેવો, કરસન કેવો કે તુને રામ રે કેવો, કોળિયા જોતાને જીવ એ કરે.
હા.
હેલા સવજી, તું એ મને બોલાવે હું કા?
હા. એ
બોલાવે હું કા હું?
તને એને હારું બોલાવ્યો કે તું નવરો છું એમ કે.
હા. હા.
તો મેં કીધું આવ જરી કઈ વાતો કરીએ એમ.
તે બોલ, હું વાત છે?
એટલે સબજી મેં છે ને, આપણે જરીક અંતાક્ષરી રમીએ એમ કરીને એમ.
હા. ઓ લા લા સવજી, તું ગોંડો થઈ જા ખૂમ કુ તને. આ બધી નોનપણની રમતો હવે ની રમાય. અંતાક્ષરી ને એવું બધું રમાતું છે. તું સબજી આટલી ઉંમર થઈ પણ નોમ બુદ્ધિ નથી લેતો.
ઓ Sandara, તું જોણે નહીં લા, તું ટાળેમથી કરે, તું ફટાફટ ચાલુ જ કરી એમ પૂછું.
હા. હો તે હો, તું કે છે તે હો, હેન હેન ચાલુ કરી.
કાલથી સરતો ને?
ના ના, કાલ ની સડ હેન ને.
હા હે Sandara.
હા.
તેર તું રેડી કે?
મેં તો રેડી.
તેર ગાઈ નાખીએ કે નહીં?
હો, ગાઈ નાખીએ ને.
પણ પેલા ચેક કરવા પડશે મારે.
હો, તું ચેક કર.
Hello hello hello.
બસ સવજી, બસ કમ્પ્લીટ.
કમ્પ્લીટ?
હો, કમ્પ્લીટ રેડી.
તે પણ તું પેલો ગાય હું?
તું પેલો એ અક્ષર જોવાની જોઈ નાખ.
હા, વાંધો નહીં.
હેલો સંદ્રાભાઈ.
હા.
અંતાક્ષરી રમવાનું હોય તો વહેલો વહેલો તૈયાર થઈ જા.
હા, રેડી.
જો આવ્યો તારે.
જો આવ્યો. હા હા.
ઓવે.
હા.
અરે સવજી, તારે છ આવ્યો લા.
હા.
ચાલ્યો.
હા.
અચ્છા, ઉપર મને ગાતે જ નથી આવડતું.
અરે પણ ગાવું પડશે.
ની મજા આવે તો તું ગાઈ નાખ.
અલા, એવું નહીં શું આમ લાગે, તારે ગાવું પડશે.
મારે ગાવું પડશે?
કે
હા, મને તો એવું આવડતું જ નથી.
ગા.
Sandara, હું છ ઉપર ગાઉં છું, ભૂલ નહીં કાઢવાની હો.
હા. હો, તું ગા.
કમ્પ્લીટ ગાઉં છું.
ગા.
હા.
એ ચોરી રે તો ઘણી રે રૂપાળી અળ, એટલે તારે લવ ઉપર ગાવાનું.
હા.
લાલ કોટાનો લા.
બોલા.
હા.
પક્કો નિમે ગાવાનો. તું ગીત ગા, ભજન ગા, ટીમલી ગા, જે ગાય તે, પણ લવ ઉપર ગા.
હા.
લાયા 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 મારો ભાઈ, બારીયા દેશી નવું કંઈક લઈને આવી ગયા છે.
બોલા, પરમિશન નથી કરવાનું.
હા.
તું ગીત ગા બાપા.
હા.
Sandara, તને કીકી થાકી જવાનો લા.
હા.
ગીત ગા એમ.
લીલી તુવેર રાતું ફૂલ રે શિયાળા બેન.
વાહ વાહ.
ન આવ્યો ન સબજી તારે. હા, પણ તું કેટલો બધા ગીતા સાલ એમ કેતેલો.
હું આવ્યું?
લ લ.
હે?
ન ન ન.
ના.
હા.
ઓહો, Sandara, હે Sandara, તું એ
હા.
ન આલેલો છે ન.
હા.
તેની ઉપર ગાવું હું. એ નહીં રે જવા દવ Sandara તને સાસરીએ.
એલા ભાઈ, તું મારનો હું કાલે એમ.
હા.
નિશાલે.
નિશાલે બીજા ક્યાંક નામ લે.
બીજું ગીત ગાવું બસ.
હા.
હે નોના હતા ને હામે ભેગા ભણતા રે, મોટા થઈને આપણે જુદા પડ્યા રે.
છ આવ્યો છે.
હા
રે આવ્યો રે.
ર.
રા.
હા હા.
રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા આયા.
યો આવ્યો યો.
ય યનો અ અ બનાવી દેવાનો.
હા હા.
હે હે અબલિયાના ફોન સંદ્રા ગણ્યાને ગણાય, ગણ્યાને ગણાય, નીર ગણાય તો ચાલશે ચાલશે.
ઓ
સાઈ Sandara ચાલશે ને પણ.
સ હું ચાલશે, મેં કઈ નાખ્યું.
ગા.
સૌલ મારો સવજીભાઈ દારૂ પિયાજી વણઝારી ઉડે દોર.
લો પાછો આવ્યો લા.
ક્યાં બાત હે Sandara, ક્યાં બાત હે, કમાલ છે તારી કલાને.
હા લો.
હું આવ્યો?
લ
હા
લ આવ્યો કે
હા, લ આવ્યો લ.
એવું લે
હા
વાંધો નહીં, લ ઉપર ગઈ નાખો તું ટેન્શન ઉકા લે.
હા.
હે લીલો રૂમાલ પીળો રૂમાલ, હે Sandara કઈ મળશે, કઈ મળશે,
હા
બારી મળશે લુકી દે ખરી.
બારીએ મળશે.
સાવ્યો.
સ
હા.
સંદ્રાભાઈ તું બોલે છે પછી એક સડાઈ દઉં.
હા
અરે ના સવજી, ડાયલોગ ચાલશે કે નહીં?
હા હું
ડાયલોગ મારું ત્યાં ચાલશે કે
ઓહો, ડાયલોગ હજી ચાલે, બધું ચાલે.
ચાલશે. હો તેનું હોમાય શરમ હોય સરકારને, લાજ હોય ઘરના બૈરાને.
ઓહ
અમે તે કોમેડી વાળા સાહેબ, અમારે એવું કઈ ના હોય.
ક્યા બાત હે Sandara, ક્યા બાત હે.
તારે યો યો યો.
યનો એટલે અ અ અ બને,
હા ઓ હા.
અ બને. હો ગાવું કે
હું ગાગા
ગાવું કે નહીં?
હું ગાયમ
ગાવું થી ગાતો એમ કુ
ગાયમ ગુ
રાગ में ગાવું સાદું?
એ તું જેમ આવડેમ તું ગા, જેમ આવડેમ તને આવડેમ ગા.
હે અરર માડી રે છોડા વીણતા કેડ્યો મને વેથુરો, હે હબો હબો વેથુરો, એ કાળો ભમર વેથુરો. ડ આવ્યો તારે, ડ ડ આવ્યો એમ.
હા
ડ
હવે
સવજી, તારે થોડું ક્યાલું પડે લા, મને ડનું નથી આવડતું.
ત્યારે તને એક સડાઈ જાય, સડી જાય તને હું હમણાં ગાય કાઢું.
હા ના, આપણે સડાવડવાનું નહીં, ખાલી ખ્યાલ ને.
ના ના, એમ નહીં કહેવાય. તું ગા સાલાની બાકી જરી.
હા
ગાય કે ગા.
ગાવ ગાવ તું રે ખરો, વિચારવા દે ખરો.
કશું વિચારવાનું નહીં, ગા.
હા, થોડોક સમય આલ.
ગા. ના, કોઈ સમય નહીં, ગા.
ના સારું, ગાય ના ગાય ના.
તને એક સડી જશે હું.
હા હા, સડી જાનો વાંધો નહીં.
હો ને?
હા, પછી હું તને સડાવી દઉં છું.
હા, તારે કાઢવા પડશે પેલી.
હા
હા. હે ડીજે વાગે રે, ભેટ વાગે રે, ડીજે વાગે રે, ભેટ વાગે રે, મારી જાનુ ના લગનમાં. તારો માં આવ્યો છે. Sandara, માં ઉપર ગા.
હા, ઉભરી જઈશ સવજી.
તું બધી વટામ કરેલા ગાને.
અલા ગાઉ લા, ઉભરે મો ઉપર.
બીજી સડાઈ દઉં.
ના ના, ઉભરે સડાવી નથી.
એ લોકો Sandara, તને માં આલેલો છે, ગા, નીતર બીજી સડાઈ દે. હા,
અલા જુમે દીકરો, ગાઉં છું.
બોલો ગા.
હા, ગાઉં છું. થોડો સમય ખરો.
સમય સમય નહીં હોય, તું ગા.
હા, મારા દિલોના, મારા કાળજાના, મારા દિલોના ટુકડે ટુકડા કર ગઈ, ટુકડા કર ગઈ, ટુકડા દેખીને રડે મારી જાનુડી.
એ હા, એ હે, क्या बात है Sandara, वाह, तेरी कला में कमाल है भाई.
અરે સવજી, કાલે પાછો આવી જાઓ.
हाँ, ડાવી ગયેલા.
હો
હા, થોડુંક અવળું અવળું ગાઉં ચાલવાઈ લે કે ચાલે.
ચાલવી લે. ઓ ચાલશે.
હા, દારૂ પીડો રે મેં તો દારૂ રે પીડો રે,
હા સવજી,
હે મારા Sandara ભાઈની જોડે મેં તો દારૂ રે પીધો ભાઈ. તું ધો ધો
ધજાન ધ.
હો ધજા ધો.
અરે સવજી, વિચારવું પડશે લા.
કશું વિચાર નથી, તું હમણાં હમણાં ગાય કાઢ, હું બીજી ત્રીજી સડાઈ દઉં.
હા
ત્રીજી બીજી એમ સડાઈ દે. હા Sandara, તારો ધજાનો ભાવ વેલો છે એમ કૂતો.
હા, ઓલા ગાઉ.
ગા.
હા, દિન દિના દિન તાક તાક, દિન દિના દિન તાક તાક, સવજીભાઈ આવી જાય, એન્ટરી પાડી દે.
હે, ઓહો,
દિન દિના દિન તાક તાક, દિન દિના દિન તાક તાક.
ઓ લા, તારું ગાડું, વાહ વાહ.
હા, તો તો તો
હું આવ્યો હે તો કે કેમ તા ક ક આવ્યો?
હા હા ક.
તું Sandara ઓછું ભણેલો લા.
હા
કમળ નો ક આવ્યો, કબૂતર નો ક.
ગા.
હે કરસન કેવો કે તુને રામો રે કેવો, કરસન કેવો કે તુને રામો રે કેવો, કોળિયા જોતાને જીવ એ કરે વળ્યો ભાઈ.
હા
ય આવ્યો, ય. યનો અ બને.
હા
આ ઉપર ગા Sandara, આ ઉપર ગા. અજ્જર નો આ.
હા, ઓલા વિચારો દે ખરો.
કેટલો વિચારેલા.
હા,
આંગણે વાવી તુલસીની સેવા કોણ પૂજા કોણ કરશે મારા બેન.
ઓહો, ક્યા બાત હે, વાહ Sandara વાહ.
સૌજી તારે ન આવ્યો.
નગારાનો ન ગાવ કે
હા ગા ગા
ડાયલોગ માર દે,
ડાયલોગ ની કોણ લાગે આ ખાતર
ગીત ગાવ પડશે.
ગીત ગાવું પડશે.
વાંધો નહીં Sandara, તું ટેન્શન થઈ લે. કે નોન ચોક આમ તો કે મેરું, એ તો ઉડી ઉડીને ફોટા પાડે રે. નોન ચોક આમ તો કે મેરું. ર આવ્યો રમકડાનો ર.
ર. અરે સૌજી હવે ભૂલી ગયો છું સૌજી.
નથી ગા તું પતાવો ટાઈમ કરે ની સાલે ની સાલે તું ગા.
હા નહીં ચાલે, ગાવું પડશે લા.
તે ગાવું જ પડે કે.
હારું. રે રંગલી રે કે સુજનાવર બોલે રે, ઓ રંગલી રે કે સુજનાવર બોલે રે લોલ.
હે Sandara, તું તો જૂના જમાનાનું ગાયલા, મને બી અહીં વાગ્યું તું.
હા હા
બરે હું આવ્યું
બરાબર.
હો રંગલી રે રાયો
હા ર
કે કેસું જનાવર બોલે રે લોલ. લ આવ્યો હું
લલ હા ર લ
લખોટાનો લ.
ગા દે.
ડાયલોગ માર દો.
હા હું તો ડાયલોગ માં દે કોડા
હે પણ Sandara ગીત જ ગાય કાઢવા દે.
રોજ ગીત ગાય.
હે ના ભજન ગાવું મને. હે લીલા પીળા તારા નેજા પર કે પીરજે, લીલા પીળા તારા નેજા પર કે લીલુડે નેજે પાટે પધારો મારા રણુ જના બાબા રામદેવ.
હા હા
વાહ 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 વાહણન વાહ.
એનો કોઈ બીજો અક્ષર ભણે?
કશું નહીં બને Sandara, એમે ગા એમે ગા.
હા અરે સૌજી આ થાળું સમય માંગેલા આ અક્ષર મેળું વેલું નહીં કોમ લાગે.
હને તો ગા Sandara, બધીના સમય કામ લાગે ની.
હા તરત આવડી ગયું આવડી ગયું આવડી ગયું.
ગા
વીરો તલવારની અણીઓ સલકાવતો જાય, વીરો તલવારની અણીઓ સલકાવતો જાય, વીરો સાળીને પેણું લાડીને પેણું કરતો જાય.
વાહ. ઓહો લા
જા આવ્યો.
જનીલા સાળીન પેણો લાડીન પેણો કરતો જાય. ય આવ્યો.
અરે જાત આવેલા યો કાઢ નાખ ને આવડતું.
ના ના, એનો અ પણ છે. હું એમ ગાવાનું
હા
તું જોણે નહીં,
ગા
સમજો?
ઓ
હું આવ્યું
ય
અ પણ છે એનો.
સૌજી આટલી બધી વાર નહીં કોમ લાગેલા, ગાય નાખું
ના ના ઉભો રે ગાવું.
સડાવી દઉં.
અરે ના ના ચડાવતો નહીં, તારે થોડી બે કાઢવાનો છે.
હા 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 હા, કા કાઢવાનું છે.
શરત છે. મને ગાવા દે. કે અમે ગરીબ છીએ, અમારો દિલ નથી ગરીબ. અમે ગરીબ છીએ, અમારો દિલ નથી ગરીબ.
હા સૌજી.
ખોબા જેવડું દિલ અમે ખૂણો કોથી હોય. યો આવ્યો પાછો.
પાછો ય આવ્યો.
અગા આ ઉપર ગા અજેર નો આ ગા.
હા, પાછો એને ગાઈ નાખું.
નો નિશાલે હું ગા.
નવું ગાવું પડે.
સડાઈ દઉં.
તો મારે ત્યાં પછી સડી જાય.
તું તો ને પોસ સડે એટલે અંતાક્ષરી બંધ.
સડે જાય કોણ મારે હું?
હા, બાકી ઇનામ પછી તને આલું નહીં.
હા, હા, એને હું રાખી કીધે.
ઇનામ રાખેલું છે એ નીકું તને હું સડાઈ દઉં. આ ત્રીજી સડશે ભાઈ.
તારું બોર્ડે લખી દે ખાલી ખાલી ટીમ લઈને.
ના સડાઈ દઉં.
હા, ઉભા રે, મને સર કરવા દે.
ની શરત આવેલા.
હા, ગાઈ નાખ.
હે આજે આનંદ નો દાડો ભાટી સુરા, આજે આનંદ નો દાડો, જોઈ રહ્યા તમારી વાટો ભાટી સુરા, જોઈ રહ્યા તમારી વાત્યો. ય એટલે પાછો અ હજી નો ગાની તો ચોથી સરસે ભાઈ. ગા.
એમ ગાઈ નાખું સોમાં સર.
સાલે તું જેમ ગાય પણ ગીત જોઈએ. હે Sandara, બધા વટામની સાલે હો.
હા, બોલા ગાઉ.
ગા.
હા, આરે ઉનાળે સાજણ પરણી જવાની, પરણીને જાનું મારે સાસર જવાની, સાસર જઈને તારા ભાઈલા સુખને ભૂલી જવાની.
નગારા ના આવ્યો કે?
હા, નગરા ન આવ્યો.
ઓહો Sandara,
ગા ત્યાંની બોલાવે બીજું હું.
વાંધો નહીં Sandara, હું તો ગા. તારે હાલ બે બાકી છે હો.
હા
હા, તને ખબર નહીં હોય. ગાવું કે
ગા ગા.
નગારા ના ઉપર ગાવાનું છે મારે.
હા,
ગાય કાઢું હું. હે નથી કરવી કોલેજ મારે, નથી કરવી પીટીસી, જુવાની ના જોર મેં Sandara ભાઈ લગન કરાવી દે. કેવું ગાધું મેં?
એક નંબર, એક નંબર સૌજી, એક નંબર.
દાડાનો દા એવો દ હું
હા હા, તો ગાઈ નાખું મારે હું બીજું.
બ
દાડામાં 10 વાર ફોન કરતી રે, પછી આ તારા ઘાયલા આશિક ને ભૂલી ગઈ રે, સંતરાને ભૂલી ગઈ રે.
ઓહો, રમકડો ર આવ્યો.
રમકડા ર આવ્યો સૌજી.
ઓહો લાલ, જૂના જમાનાનું ગાઉં છું મારો ભાઈ.
ગા સૌજી ગા, હું સાંભળું છું.
રાતો રાતો કોન બીડું એ ચોરી આવતે ખવડાવું તને કોન બીડું.
રેડી.
આહા, કોન બીડું તમરા ડાયો મારા ભાઈ.
હા હા. એવું.
હો Sandara, કેટલી વાર લાગશે લા?
ઓલા સવજી, ની આવડતું લા, તું ગાય નાખ.
હા. નતો ગા, હું 500 ટકાનું. 1, 2, 3, 4, 5.
સવજી.
ગાલા.
તું ગાય નાખ લા, ની લા.
4 સડી જશે હો.
હો.
હે ડીજે માં ટેમલે મારે વાગે રે આ ઓ એ હે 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 હે. હોળનો હો આવ્યો ભાઈ.
હા?
હોળનો હો.
એનો કોઈ અક્ષર બને કે?
કશું નહીં બને, એ જ ગાવાનું.
હા?
હો.
સવજી, પણ આ મોડું દેવું લા.
એટલે તું ગા, પોસ ચડી જશે આચીની હો. આ કીધું.
પણ બીજો કઈ અક્ષર બનાવી દે લા.
ઈ બને. હવે ઉપર ગા, હું ગાઈ ગાડું. 500 ટકાનું. 1, 2, 3, 4, 5. ગાલા.
અલા, નથી ગાવું સવજી, મેલ દે માઈક, રેવ દે.
ઉભો રે, હું સડાઈ દે, ઉભો રે, હું ગાઉં.
હા.
ફરતા ફરતા ને આપણે રોજ મળતા રે, ભૂલી ગઈ બધી યાદો તું તો ભૂલી ગઈ રે. ચાલ Sandara, તને પોસ ચડી ગયો ને, આ બંધ કર દે લે.
તને પોંચ ચડી ગયો આ કીધું.
હો ઓલા પોંચ ચડી ગયો, રેવ દે.
હો, તને પોંચ ચડી ગયો હો.
આ ખાલે અત્યારે હું કઈક જતો ને તો એ 15,000 પ્રોગ્રામ કરતો.
હું તને ઇનામ હિનામ મળે નહીં હો.
પણ હોને ઇનામ? આટલું બધું મેં ગાજુ લા, હોને ઇનામ નહીં મળે કે?
નહીં મળે. તને પોંચ ચડી ગયો એ.
હા?
તને પોંચ ચડી ગયો નહીં.
પણ નીલા થોડું અડધું ઇનામ આલ.
કશું નહીં મળે, તું જા.
અત્યારે હું કઈક વેગળો પ્રોગ્રામ કરતો ને તો 15,000 રૂપિયા લાવતો.
એ નહીં મળે કશું, તું જા.
હા?
તું જા એમ.
આમ તો મને ખોટી કર્યો બોલાવીને કહેતો હો હો.
હું ખોટી કરે? હું જાણું હારું ગાશે એમ, કશું નોમ હારું ગાતો નહીં, ભેંસાસુર અવાજ પાછા પૈસા જોઈએ, કશું પૈસા આઈસા નહીં મળે, તું જા. હો હો.
આપણે એમ કેમ ગાવું કે ની પેલું ની ગીત આવે એવા અક્ષર કાઢે પછી ગવાય ગયેલા.
હા, તે હું મેં કાઢું છું એવા અક્ષર, જે અક્ષર આવે એ ગાવું પડે તારે, સમજ પડતી હોય તે.
રહેવા દે. ઓ તને આમ ભેગો દઈને છે બાબુ, રે રે બે રે એકલો.
અંતાક્ષરી રમતા આવડે નહીં પાછી.
હે તારે બોલાવીને ઝુમા નહીં હોય લાગતા ને, હાસી વાત તું સમજી.
તે પણ આવડે ની પોસ ચડી ગઈ તેવો પાછો ડાયો થવા બાદ્યો.
બે રે.
હો, આવડે ની તાર હુકા તમે આવી જો લા, તો શરત મારીને બેઠેલા મોણો હોય હો. આ હું કઈ છેતરાય? આવડે ની પાછો.